બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ હેરોઇન વજન બત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર તથા અન્ય મુદ્દામાલ સાથે કિંમત રૂપિયા એક લાખ નેવું હજારનો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસર કરતી એસઓજી બનાસકાંઠા. બનાસકાંઠા એસઓજી પોલીસ સ્ટાફના માણસો ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી લગત પેટ્રોલિંગમાં ધાનેરા નેનાવા રોડ ઉપર અલગ અલગ વાહનો ચેકિંગ કરી રહેલ હતા. તે દરમિયાન એક શંકાસ્પદ motorcycle G J zero five H X three three one ફાઇવનું Nenava તરફથી આવતા, જેને ચેક કરતા તે મોટરસાયકલ ચાલક પાસેથી શંકાસ્પદ પદાર્થ મળી આવેલ હોય, જે માદક પદાર્થ હોવાની શંકા હોય, જેના આધારે police inspector Shri H B Dhandhaliya S O G નાઓએ નાર્કોટિક્સને લગત કાર્યવાહી કરતા સદરુ મોટરસાયકલ ચાલક વિક્રમભાઈ દિનેશભાઈ, જાતે લુહાર, રહે માલોત્રા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠાવાળાઓ પાસેથી માદક પદાર્થો હેરોઇન વજન બત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર તથા Hero Splendor motorcycle G J zero five H X three three one five કિંમત રૂપિયા પચીસ હજાર તથા વિવો કંપનીનો મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર એમ કુલે કિંમત રૂપિયા એક લાખ નેવું હજારનો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરી ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે.